જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબનો દાખલા નંબર બાર, ધારા અને મીરા, જેનું નફા નુકસાન ખાતું આપને આપેલ છે બાળકો, પાકું સર્વે પણ આપેલ છે. એટલે કે આ દાખલો બાળકો ટેક્સ્ટબુકના બાકીના બધા જ દાખલા કરતા ડિફરન્સ છે. જનરલી આપણે જોયું છે કે વાર્ષિક હિસાબના દાખલામાં કાચું સર્વે આપેલ હોય છે, જેની જગ્યાએ નફા નુકસાન ખાતું અને પાકું સર્વે આપ્યું છે. નીચે બાળકો છ અલગ અલગ હવાલા છે, જેનો ઉપયોગ કરી આપને સુધારેલ વેપાર ખાતું, સુધારેલ નફા નુકસાન ખાતું અને પાકું સર્વે તૈયાર કરવાનું છે. તો બાળકો વેપાર, નફા નુકસાન અને પાકા સર્વેની માહિતીમાં જે કંઈ ભૂલો હશે, ખામીઓ હશે, સુધારી આપણે નવા વાર્ષિક હિસાબ તૈયાર કરવાના છે. તો ગુજરાત બોર્ડનો સૌથી ડિફરન્ટ અને ખૂબ જ અગત્યનો દાખલો કહી શકાય. તો બાળકો આ દાખલાની પ્રેક્ટિસ માટે ઉદાહરણ દસ તમારે ખાસ ઘરે કરવાનું છે. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં હું વ્હાઇટ બોર્ડ ઉપર આપને દાખલા નંબર બાર આખું બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર accountancy વિષયમાં વિદ્યાર્થી મિત્રો ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે બાળકો, જેની અંદર આજે લેવા જઈ છે આપણે ટેક્સ્ટબુકનો દાખલા નંબર બાર, જે ગુજરાત બોર્ડની બાળકો બે હજાર ચોવીસની પરીક્ષામાં આવી ગયો છે. most imp દાખલો કહી શકીએ, જેની બાજુમાં પ્રેક્ટિસમાં આપે માટે આપે ઉદાહરણ દસ જોવાનું છે. જો આપની પાસે ટેક્સ્ટબુક હોય બાળકો, તો ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર એક્યાસી આપ લોકો ખુલ્લું રાખી શકો છો. આપની પાસે ટેક્સ્ટબુક ન હોય વિદ્યાર્થી મિત્રો, તો આ દાખલાની પીડીએફ ઇમેજ કોપી મેં આગળ વિડીયો લેક્ચર્સમાં મૂકી છે, ત્યાંથી આપ દાખલાની રકમ લખી શકો છો અથવા એનો ફોટો ખેંચી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબનો કંઈક અલગ પ્રકારનો આપણો દાખલો ગણવા જઈ રહ્યા છે, કંઈક ડિફરન્ટ છે બાળકો, ધ્યાન આપજો. ધારા અને મીરા ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ધારા અને મીરાનું વેપાર અને નફા નુકસાન ખાતું ભેગું આપ્યું. પેજ ફેરવો બાળકો, ધારા અને મીરાનું પાકું સર્વે આપ્યું. વાર્ષિક હિસાબો તૈયાર કર્યા પછી માલુમ પડ્યું કે એક બે ત્રણ ચાર પાંચ છ હવાલા છે બાળકો. સુધારેલું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાકું સર્વે તૈયાર કરો. તો બાળકો ધારા અને મીરાએ પોતે જાતે જ વેપાર ખાતું, નફા નુકસાન, વાર્ષિક હિસાબ બનાવી દીધા છે બાળકો. એમાં કંઈક ભૂલો કરી છે, છ હવાલા રહી ગયા છે, તો આપણે સુધારેલા ખાતા બનાવવાના છે. તો સૌ પ્રથમ એક નંબરમાં જોઈ શકો છો સુધારેલ વેપાર ખાતું, એના પછી જોઈ શકો છો બાળકો સુધારેલ નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારના મૂડી ખાતા. દાખલામાં ક્યાંય ચાલુ ખાતા આપેલ નથી. અને એના પછી પાકું સર્વે. તો બાળકો અત્યાર સુધી જે દાખલા જોયા એમાં દરેક દાખલામાં કાચું સર્વે આપેલું હતું. એની જગ્યાએ અહીં આપ જોઈ શકો છો કે દાખલાની અંદર બધી જ વિગતો આપેલી છે અને સુધારીને તમારે નોંધવાની છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણે શરૂ કરીએ છીએ. ચાલો સૌ પ્રથમ બાળકો આપણે હવાલાથી શરૂઆત કરીશું. આપણી સિસ્ટમ છે જે હવાલા આપે છે સૌથી પહેલાં આપણે સોલ્વ કરવાના છે. પહેલો હવાલો હું લઉં છું વિદ્યાર્થી મિત્રો, ડ્રોઈંગ આપની સામે રેડી છે. પહેલો હવાલો, મૂડી ઉપર પાંચ ટકા વ્યાજ ગણવાનું બાકી રહી ગયું છે. તો આપ જોઈ શકો છો બાળકો, હું કેલ્ક્યુલેટર જોડે રાખી લઉં છું વિદ્યાર્થી મિત્રો. મૂડી ઉપર વ્યાજ ગણવાનું બાકી છે, તો સૌથી પહેલા મૂડી ક્યાં લખાય? તો ધારા અને મીરાના પાકા શ્રેયમાં.
તો સૌથી પહેલાં જમા બાજુ લખીશું બાળકો બાકી આગળ લાવ્યા. પાકા સરવૈયામાંથી શરૂઆતની મૂડી મને દેખાય છે બાળકો એક લાખ સાહીઠ હજાર અને મીરાની મૂડી મને પાકા સરવૈયામાં અંદરની બાજુ દેખાય છે એક લાખ વીસ હજાર. હવે મૂડી ઉપર વ્યાજ એ ધંધા માટે ખર્ચ છે, ભાગીદારને લગતો કોઈ પણ ખર્ચ હોય, ઓકે, ભાગીદાર માટે ધંધો ખર્ચ કરે બાળકો તો એ નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ, ભાગીદાર પાસેથી કોઈ પણ આવક મળે તો એ નફા નુકસાન ખાતામાં નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ. તો પહેલી અસર નફા નુકસાન ફાળવણીમાં ઉધાર બાજુ વિદ્યાર્થી મિત્રો, મૂડી ઉપર વ્યાજ, ધારા અને ડેન્જરસ મીરા. બીજી અસર બાળકો મૂડી પર વ્યાજ ભાગીદાર માટે આવક છે, મૂડી ખાતામાં જમા બાજુ, મૂડી પર વ્યાજ છ ટકા. જેવા એક લાખ સાહીઠ હજારના છ ટકા લેશો બાળકો કેલ્ક્યુલેટરથી, I think મૂડી પર વ્યાજ આવશે આઠ હજાર, સોરી પાંચ ટકા છે બાળકો. જેવા પાંચ ટકા લેશો એક લાખ સાહીઠ હજારના આઠ હજાર અને બીજા ભાગીદારમાં બાળકો એક લાખ વીસ હજારના પાંચ ટકા લેશો એટલે છ હજાર આવશે. આપ લોકો ચેક કરજો. તો ભાગીદારને આવક થઈ, ભાગીદારના મૂડી ખાતે જમા, ભાગીદારને ચૂકવેલ વ્યાજ એ ધંધા માટે ખર્ચ. તો ભાગીદાર પાસેથી આવક થાય તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ, ભાગીદાર માટે ખર્ચ કરીએ, ભાગીદાર માટે કોઈ ખર્ચ ચૂકવીએ તો નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ. તો અહીંયા લખીશું બાળકો આઠ હજાર અને છ હજાર, ટોટલ થશે ચૌદ હજાર. આ રીતે બાળકો હવાલાની પહેલી અસર. તો બાળકો દાખલામાં ખાલી બધી જ માહિતી આપી છે, હવે એમાંથી તમારે વિગત ઉઠાઈને કઈ રીતે લખવાનું જોવાનું, કંઈ દાખલો અઘરો નથી. આગળ વધીએ, બીજો હવાલો, મકાન ઉપર દસ ટકા લેખે ઘસારો ગણો. મારી જોડે જૂનું પાકું સર્વે છે બાળકો, એમાંથી નવા પાકા સર્વેમાં પહેલાં લખીશ મિલકત બાજુ મકાન, જેની બાકી મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો બે લાખ ચાલીસ હજાર, જેના ઉપર દસ ટકા ઘસારો ગણવાનો છે. જેવો દસ ટકા ઘસારો લેશો ચોવીસ હજાર માઇનસ કરશો બાળકો તો મકાનની બાકી આવશે I think બે લાખ સોળ હજાર. અને મકાન ઉપર ઘસારો એક પ્રકારનો મહેસૂલી ખર્ચ છે, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ મકાનનો ઘસારો સોળ હજાર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ત્રીજો હવાલો લેવા જઈએ છીએ. હવે પગારના ચારસો અગાઉથી ચૂકવ્યા જાઓ. પગાર બાળકો એક પ્રકારનો મહેસૂલી ખર્ચ છે, તો સૌ પ્રથમ તમારી જોડે જે વેપાર નફા નુકસાન ખાતું છે એમાંથી પગાર જોઈ લો. યસ, પગાર આપે છે બાળકો આઠ હજાર, એ નફા નુકસાન ખાતામાં લખ્યો આઠ હજાર. એમાંથી અગાઉથી ચૂકવેલ પગાર એ ચાલુ વર્ષનો નથી ભવિષ્યનો, તો એ ચાલુ વર્ષમાં ન લખાય, એમાંથી બાદ કરી દો, બાદ અગાઉથી ચૂકવેલ કેટલો ચૂકવ્યો છે હવાલામાં ચારસો, બાદ કરશો એટલે આવશે સાત હજાર છસો. અગાઉથી ચૂકવેલ પગાર એ ધંધા માટે એક પ્રકારની મિલકત છે બાળકો. યસ, ક્યાં લખીશું? પાકા શ્રેયમાં મિલકત બાજુ.
અગાઉથી ચૂકવેલ પગાર ચારસો રૂપિયા, હવાલાની બીજી અસર. એના પછીનો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો હવાલા નંબર ચાર, રોકાણો પર આઠસો વ્યાજ મળવાનું બાકી છે. દાખલામાં ક્યાંય કાચ પાકા સરવાળામાં કે નફા નુકસાન ખાતાની અંદર રોકાણ ઉપર વ્યાજ આપ્યું નથી, તો બે અસર, મળવાનું બાકી વ્યાજ આવક છે, તો રોકાણો ઉપર વ્યાજ નફા નુકસાન ખાતા ઉપર જમા બાજુ, ગમે ત્યારે મળશે બાળકો. કેટલું છે? આઠસો રૂપિયાને મળવાનું બાકી વ્યાજ એ મિલકત કહેવાય. બીજી અસર મિલકત બાજુ, મળવાનું બાકી રોકાણોનું વ્યાજ આઠસો રૂપિયા. ઓકે, તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, હવાલાનું લેવલ એકદમ ઇઝી છે, આરામથી આપણને સમજાય છે, ખાલી આ સુધારેલું છે ને એ જ જોવાનું છે. આગળ વધીએ. ગાલખાદ અનામત બારસો રૂપિયા રાખવાનું છે, તો ગાલખાદ અનામત હંમેશા દેવાદાર પર અસર કરે, તો સૌથી પહેલાં પાકા શ્રેયમાંથી હું દેવાદાર લઈશ બાળકો. દેવાદારની રકમ મને જૂના પાકા શ્રેયમાં દેખાય છે છપ્પન હજાર, એમાંથી હું ગાલખાદ અનામત જેની રકમ આપી છે બારસો રૂપિયા એ બાદ કરીશ. છપ્પન હજારમાંથી જેવા બાળકો બારસો રૂપિયા બાદ કરશો છપ્પન હજાર આઠસો રકમ આવશે. અને જ્યારે બાળકો ગાલખાદ અનામત આપીએ ધંધા માટે ખર્ચ છે, નુકસાન છે, ગાલખાદની બીજી અસર. અહીંયા બાળકો યાદ આવે આપણે ચાર શબ્દ લખીએ છીએ, પહેલું ગાલખાદ, પછી ફરી ગાલખાદ, ગાલખાદ અનામત અને એમાંથી બાદ કરીએ છીએ ગાલખાદ અનામત. આજુબાજુ કાકા, જો અહીંયા કાકા, વચ્ચે હવાલા. યાદ આવ્યું બાળકો? આ ફોર્મેટમાં આપણે લખીએ છીએ. પહેલી ત્રણ રકમનો સરવાળો થશે, એમાંથી ગાલખાદ અનામત કાચા સરવાળાની બાદ થશે. અહીં જોઈ શકો છો ગાલખાદ અનામત હવાલાની આપી છે બારસો, એ અહીંયા લખી. હવે હું જે દાખલો છે એમાં કાચું સરવૈયું તો નથી બાળકો, પણ નફા નુકસાન ખાતું દેખાય છે, એમાં જોઈ લઉં છે ક્યાંય ગાલખાદ? ગાલખાદ છે બાળકો આઠ હજાર. તો અહીંયા જે આપી છે ને આપણે કાચા સરવાની ગણીએ કે હવાલાની? હવાલાની ગણીએ તો બી ચાલશે અને કાચા સરવાની લખીએ તો બી ચાલશે. યસ, તો કાચા સરવાની તરીકે નોંધ કરીશું બાળકો, કોઈ ક્લેરિટી નથી. યસ, ટોટલ કરો બાળકો નવ હજાર બસો. ગાલખાદ અનામત કાચા સરવામાં એટલે પહેલેથી આપેલ નથી. આ રીતે બાળકો ટોટલ નવ હજાર બસો રૂપિયા બહાર લખાશે. વિદ્યાર્થી ફરી કહું છું, અહીં લખશો કે અહીં લખશો કોઈ ફરક નહીં પડે, કારણ તમને નફા નુકસાન ખાતું આપ્યું, કાચું સર્વે આપ્યું નથી. આગળ વધીએ. પણ બાળકો હવાલામાં નથી એટલે અહીં લખવું વધારે હિતાવહ છે એવું આપણે કહી શકીએ. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠો હવાલો, બધા જ હવાલા પૂરા થઈ ગયા. ઉધાર ખરીદી સોળસો રૂપિયા નોંધવાની બાકી છે. હવે બાળકો મારું ધ્યાન જાય છે વેપાર નફા નુકસાન ખાતામાં, તો સૌથી પહેલાં બાળકો વેપાર ખાતામાં વેચાણ આપ્યું છે, તો સૌથી પહેલાં હું વેચાણ લખી નાખું છું સાત લાખ ચોર્યાસી હજાર. અને એના પછી આપે છે શબ્દ બાળકો વેચેલ માલની પડતર.
વેચેલ માલની પડતરની રકમ આપી છે ચાર લાખ ચોસઠ હજાર. હવે અહીંયા ક્યાંય ખરીદી આપી નથી, પણ વિદ્યાર્થી મિત્રો જો થોડું ઘણું નોલેજ આપની પાસે હોય તો વેચેલ માલની પડતર નો અર્થ થાય છે શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી માઇનસ આખર સ્ટોક. ઘણી બધી વાર બાળકો આ સૂત્રનો આપણે ઉપયોગ જોયો હશે. હવે આ જે વેચેલ માલની પડતર છે એમાં શરૂઆતનો સ્ટોક, ખરીદી અને આખર સ્ટોક ત્રણેય મુદ્દાની અસર આવી ગઈ છે બાળકો, એટલે અહીંયા આપણા દાખલો ગણતી વખતે આના જ ખરીદી સમજવાની. હવે હવાલો સમજો બાળકો. હવાલામાં એવું કીધું છે, યસ, ઉધાર ખરીદી સોળસો નોંધવાની બાકી, તો ઉધાર ખરીદીથી ખરીદી પ્લસ થશે, વધશે ખરીદી, એ અહીંયા લખી સોળસો રૂપિયા. બીજી અસર, ખરીદીથી હંમેશા લેણદાર વધે, તો પાકા શ્રેયમાં દેવા બાજુ સૌથી પહેલાં ચાલુ દેવામાં લેણદારો, તો જૂના પાકા શ્રેયમાંથી લેણદારો બત્રીસ હજાર છે બાળકો, અહીંયા લખીશું વત્તા ઉધાર ખરીદીથી સોળસો, બત્રીસને એક તેત્રીસ હજાર છસો બાર આવશે બાળકો. હું ચેક કરું છું, એકદમ સાચું છે. અને વેપાર ખાતાની અંદર બાળકો ચાર લાખ પાસઠ હજાર છસો, બીજો કોઈ હવાલો નથી. તો આ રીતે બાળકો વેચેલ માલની પડતર શબ્દનો ઉપયોગ કર્યો ખરીદીની જગ્યાએ, એટલે આ દાખલામાં વેપાર ખાતામાં શરૂઆતનો અને આખરનો સ્ટોક અલગથી નહીં આવે. તો I think બાળકો હવાલા બધા પૂરા થાય છે. હવે સૌથી પહેલાં હું વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું જે બનાવીને આપ્યું છે એમાંથી એક એક વિગત નોંધતો જઉં. પહેલાં જમા બાજુ વેચાણ લખાઈ ગયું બાળકો, પરચુરણ આવક એ નફા નુકસાન ખાતામાં જમા બાજુ આવશે. એક પ્રકારની મહેસૂલી આવક છે સાત હજાર રૂપિયા. ગાલખાત પરત એ પણ એક પ્રકારની મહેસૂલી આવક છે બાળકો, નફા નુકસાન ખાતામાં જમા બાજુ આવશે, જેની રકમ આપી છે એક હજાર. તો આ રીતે બાળકો આપણે વેપાર અને નફા નુકસાન હલ કરીશું. ઉધાર બાજુ આવી જાવ, વેચેલ માલની પડતર લખાઈ ગઈ છે. ઓફિસ ખર્ચા એ મહેસૂલી ખર્ચે, નફા નુકસાનમાં ઉધાર બાજુ, જેની રકમ મને દેખાય છે બાળકો એંશી હજાર. સીધા લખતા જવાનું છે. શોરૂમનું ભાડું એ બી મહેસૂલી ખર્ચે, નફા નુકસાનમાં ઉધાર બાજુ, જેની રકમ મને દેખાય છે દસ હજાર રૂપિયા. એના પછી પેકિંગ ખર્ચ, પેકિંગ ખર્ચ બાળકો એ પણ નફા નુકસાનમાં ઉધાર બાજુ આવશે. પેકિંગ ખર્ચા જેની રકમ મને દેખાય છે બાર હજાર. ચાલો એના પછી બાળકો ગાલખાદ નફા નુકસાનમાં લખાઈ ગઈ છે બાળકો. જાહેરાત ખર્ચ એ પણ એક પ્રકારનો મહેસૂલી ખર્ચ, આપ જોઈ શકો છો બાળકો બે હજાર ચોવીસમાં દાખલો પૂછાઈ ગયો છે બોર્ડમાં, ઘણો જ ઇઝી છે, ખાલી આપણે કોપી વર્ક કરવાનું છે. વેચાણ વિતરણ ખર્ચ એ બી બાળકો મહેસૂલી ખર્ચ છે, નફા નુકસાનમાં ઉધાર બાજુ, ખાલી બાળકો તમારે કોપી કરીને ખર્ચા લખવાના છે. રકમ છે એની વીસ હજાર. એના પછી બાળકો નાણાકીય ખર્ચા એ બી મહેસૂલી ખર્ચ છે, નફા નુકસાનમાં ઉધાર બાજુ, આપ જોઈ શકો છો એકદમ આરામથી હું ખર્ચા લખી રહ્યો છું બાળકો છ હજાર. પરચુરણ ખર્ચા એ બી બાળકો નફા નુકસાનમાં આવશે, રકમ છે એની સોળ હજાર રૂપિયા. એના પછી બાળકો પગાર ઓલરેડી આગળ લખાઈ ગયો છે. કરવેરા અને વીમો એ પણ મહેસૂલી ખર્ચ છે, જેની રકમ મને દેખાય છે બાળકો બે હજાર રૂપિયા. અને આ જે ચોખ્ખો નફો બાળકો એમને વહેંચ્યો છે ખોટો છે, પણ આ નફાની રકમ સાચી તમારે શોધવાની છે. પણ આનું જે પ્રમાણ છે નફા નુકસાનનું પ્રમાણ એ તમારે નફો વહેંચવામાં કામ લાગશે. એને રાઉન્ડ કરી દો. હવે બાળકો પાકાશ્રમ આવીએ છીએ. સૌથી પહેલાં દેવા બાજુ મૂડી લખાઈ ગઈ છે બાળકો. ચોખ્ખો નફો આપણે નવો શોધવાનો છે. ઉપાડ, યસ, ઉપાડથી બાળકો હંમેશા મૂડી ઘટશે. મૂડી ખાતામાં ઉધાર બાજુ પહેલા ભાગીદારનો ઉપાડ લઈશું પાકાશ્રમમાંથી અડતાલીસ હજાર. મીરાનો ઉપાડ લઈશું I think ચોવીસ હજાર. એના પછી બાળકો ચોખ્ખો નફો આપણે શોધવાનો છે. લેણદારો લખાઈ ગયા છે. દેવી હુંડી એ ધંધા માટે એક પ્રકારનું દેવું છે, એ પાકાશ્રયમાં દેવા બાજુ, જેની રકમ મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો આઠ હજાર. એના પછી મિલકત બાજુ આવીશું. મકાન લખાઈ ગયું બાળકો. યંત્રો, યંત્રોની રકમ મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો વીસ હજાર. ફર્નિચર, ફર્નિચરની રકમ દેખાય છે વિદ્યાર્થી મિત્રો વીસ હજાર. રોકાણો, રોકાણોની રકમ મને દેખાય છે બાળકો ચોવીસ હજાર. સીધું મિલકત બાજુ કોપી કરવાનું, પાકો સ્વરૂપ આપેલું છે બાળકો. હવે ચાલુ મિલકતની અંદર વિદ્યાર્થી મિત્રો હેડિંગ આપી દઈશું ચાલુ મિલકત, જેમાં મને દેખાય છે રોકડ સિલક. સીધું બાળકો કોપી કરીને જ લખવાનું છે દસ હજાર. એના પછી વિદ્યાર્થી મિત્રો બેંક સિલક આપી છે, બેંક સિલક પચીસ હજાર રૂપિયા, એ પણ મિલકત છે. લેણી હુંડી એ બી ધંધા માટે મિલકત છે પાંચ હજાર રૂપિયા. દેવાદારો બાળકો ઓલરેડી લખાઈ ગયા છે. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઇઝી દાખલો છે. બે હજાર ચોવીસની અંદર અગિયાર માર્કમાં આ દાખલો ગુજરાત બોર્ડમાં પૂછાઈ ગયો છે બાળકો. પણ હવે મારે તમને દાખલાની અંદર નફા નુકસાનનું પ્રમાણ આપ્યું નથી બાળકો, જે તમારે વહેંચણી પાત્ર નફો વહેંચવા માટે જરૂર પડશે બાળકો, જે હું આપને શોધતા શીખવાડું છું. ઓકે, તો સૌપ્રથમ બાળકો આપણે બોર્ડ ઉપર આવીશું, એક એક ખાતા હવે બંધ કરીશું. I think બધી જ વિગતો નોંધાઈ ગઈ છે બાળકો. સૌપ્રથમ આપણે બંધ કરીશું વેપાર ખાતું સાત લાખ ચોર્યાસી હજાર, સાત લાખ ચોર્યાસી હજાર. અહીંયા જે તફાવત આવશે બાળકો એને આપણે નામ આપીશું કાચો નફો. અને જેવું બાળકો જોશો ત્રણ લાખ અઢાર હજાર ચારસો, ત્રણ અઢાર ચારસો. કાચા નફાની બીજી અસર બાળકો નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીશું, વેપાર ખાતે કાચો નફો ત્રણ લાખ અઢાર હજાર ચારસો. હવે બાળકો નફા નુકસાન ખાતાનું આપ ટોટલ કરશો તો જમા બાજુનું ટોટલ આવશે ત્રણ લાખ સત્યાવીસ હજાર બસો, ત્રણ સત્યાવીસ બસો. જેવું અહીંયા ટોટલ કરીશું બાળકો ત્રણ સત્યાવીસ બસો, તફાવતમાં ઉધાર બાજુ મળશે મને ચોખ્ખો નફો. હવે બાળકો આપ એક એક વિગત બાદ કરશો એટલે ચોખ્ખા નફાની રકમ આવશે I think એક લાખ છવ્વીસ હજાર ચારસો. હવે આ જે નફો છે બાળકો એ નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ જશે. નફા નુકસાન ખાતે ચોખ્ખો નફો એક લાખ છવ્વીસ હજાર ચારસો. I think જમા બાજુ બીજી કોઈ જ નોંધ નથી વિદ્યાર્થી મિત્રો. તો નફા નુકસાન ફાળવણી ખાતાનું ટોટલ અહીંયા મૂકીશું એક છવ્વીસ ચારસો. હવે બાળકો અહીંયા બી મૂકીશું એક છવ્વીસ ચારસો. અહીંયા જે તફાવત મળશે બાળકો એને આપણે નામ આપીશું વહેંચણી પાત્ર નફો. અને આ નફા માટે હંમેશા મૂડીનું પ્રમાણ, નફાનું પ્રમાણ, સરખું પ્રમાણ કયું લેવું દાખલામાં જોવું પડે. હવે દાખલામાં અહીંયા બાળકો આપને પ્રમાણ આપ્યું નથી, પણ મારું ધ્યાન જાય છે જૂના પાકા શ્રેયમાં. તો બાળકો અહીંયા હું કંઈક થોડીક ગણતરી બતાવું છું નફા નુકસાનના પ્રમાણની. નફા નુકસાનના પ્રમાણની ગણતરી. હવે જે નફા નુકસાન ખાતું તમને આપ્યું છે, ઓકે, આપેલ ચોખ્ખો નફો મને દાખલામાં દેખાય છે એકાણું હજાર બસો ધારા, ધારા એકાણું હજાર બસો અને મીરા, મીરાનો દેખાય છે બાળકો સાહીઠ હજાર આઠસો. હવે આમાં કોમન કાઢશો બાળકો તો બે જીરો કોમન નીકળશે, નીચે આવ્યા નવસો બાર અને આ બાજુ છસો આઠ. હવે બાળકો આ પહેલો રસ્તો એ છે કે આને આ ભાગાકાર કરો. પહેલી વિકલ્પ આને આપ નવસો બાર છે એને ભાગાકાર કરો વીસ વડે ભગાય છે, નથી ભગાતું. નવસો બાર છે એને ભાગાકાર કરો આઠ વડે. યસ, જેવા આઠ વડે ભાગશો બાળકો આને અહીંયા એકસો આઠ આવશે, સોરી નવસો બાર ભાગ્યા આઠ એકસો ચૌદ. આ રીતે બાળકો પ્રમાણને નાનું કરશો. આ બાજુ છસો આઠ ભાગ્યા આઠ કરશો એટલે આવશે છોતેર. આ રીતે બાળકો આપ ભાગાકાર કરી શકો છો. હજી આપ નાનું કરશો તો આડત્રીસ વડે ભાગ ચાલશે I think. એકસો ચૌદ ભાગ્યા આડત્રીસ એટલે ત્રણ આવશે બાળકો. આડત્રીસ વડે ભાગશો એટલે અહીંયા ત્રણ આવશે, આડત્રીસ દુ છોતેર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ત્રણ જેમ બે પ્રમાણ મળશે. તો અહીંયા ધારા અને મીરા એનું પ્રમાણ જૂના નફા નુકસાન ઉપરથી આપણને ખબર પડી દાખલામાં ત્રણ જેમ બે છે. જેવું વહેંચશો વિદ્યાર્થી મિત્રો એટલે પહેલામાં આવશે સડસઠ હજાર ચારસો ચાલીસ, સડસઠ ચારસો ચાલીસ અને ટોટલ નફો બાળકો લખેલું છું એક લાખ બાર હજાર ચારસો. ઓકે, મેં ગણતરી કરેલી છે એમાંથી સડસઠ ચારસો ચાલીસ અને બીજા બીજા ભાગીદારમાં હશે ચુમ્માલીસ નવસો સાહીઠ. હવે બાળકો આ નફા નુકસાન શોધવાની બીજી રીત, જો આપણે બીજી રીતનો ઉપયોગ કરવો હોય બાળકો તો અહીંયા કરી શકો છો. સૌથી પહેલાં કુલ નફો શોધી કાઢો.
કુલ નફો છે એકાણું બસો વત્તા સાહીઠ આઠસો. પહેલાંનું ટોટલ કરી નાખો. હવે બાળકો એકાણું બસો વત્તા સાહીઠ આઠસો, ઓકે, ટોટલ આવશે એક લાખ બાવન હજાર. ટોટલ છે એક લાખ બાવન હજાર. હવે આમાં ધારાનો ભાગ ગણીશું તો ધારા બરાબર ધારાનો એકાણું બસો છે એને ભાગ્યા એક લાખ બાવન હજાર ગણો ગુણ્યા સો કરો. જેવું કરશો ધારામાં નફાનો ભાગ આવશે સાહીઠ ટકા. એના પછી બાળકો મીરા લેશો, મીરાનો ટોટલ નફાનો ભાગ સાહીઠ આઠસો છે, એક લાખ બાવન હજારમાંથી ગુણ્યા સો કરશો એટલે ટકાવારીમાં આવશે ચાલીસ ટકા. હવે સાહીઠ ટકા અને ચાલીસ ટકા બાળકો એમાં જીરો કાઢશો છ જેમ ચાર અને હજી નાનું કરશો તો ત્રણ દુ બે તરી છ અને બે દુ ચાર. આ રીતે બાળકો આપ ત્રણ જેમ બે શોધી શકો છો. પહેલો રસ્તો ભાગાકાર કરી પ્રમાણને નાનું કરો, બીજું રસ્તો સરવાળો કરો ટોટલ નફાનો જૂના નફાનો અને જે એક ભાગીદારનો નફો જેના વડે ભાગી ગુણ્યા સો કરી એની ટકાવારી શોધી નાખો. એટલે ટોટલ નફામાં ધારાનો ભાગ સાહીઠ ટકા, મીરાનો ચાલીસ ટકા, છ જેમ ચાર હજી નાનું કરો તો ત્રણ જેમ બે મળી જશે. બાળકો I think આટલું તો આપણે ગણતરી આવશે, કારણ આપણે કેલ્ક્યુલેટરથી ટોટલ કરવાનું છે. હવે બાળકો આ જે નફા આવે એક બાર ચારસો આપણે ત્રણ જેમ બેમાં વહેંચ્યો છે. અહીંયા વિદ્યાર્થીઓ ભૂલ શું કરે છે, દાખલામાં નફો નથી આપ્યો બાળકો એવું સમજી સરખા હિસ્સે વહેંચે છે. જેવું સરખા હિસ્સે વહેંચશો માર્ક કટિંગ, આ ધ્યાન રાખજો. અમે જૂના નફા નુકસાન ઉપરથી લીધું, ખાસ ધ્યાન રાખજો બાળકો, વેપાર ખાતું નફા નુકસાન ખાતામાં નફો આપે છે એના ઉપરથી. હવે બાળકો આ નફાની ફાળવણી કરીશું મૂડી ખાતામાં. નફા નુકસાન ફાળવણી ખાતે નફો કેટલો નફો છે બાળકો, સડસઠ હજાર ચારસો ચાલીસ અને ચુમ્માલીસ હજાર નવસો સાહીઠ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ધારા અને મીરાના મૂડી ખાતાનો જમા બાજુનો સરવાળો કરીશું. બે પાંત્રીસ ચારસો ચાલીસ, આપ લોગ ચેક કરી લેજો બાળકો, બે પાંત્રીસ ચારસો ચાલીસ અને બાજુમાં આવશે બાળકો એક લાખ સિત્તેર હજાર નવસો સાહીઠ, એક સિત્તેર નવસો સાહીઠ. હવે સેમ ટોટલ અહીંયા મૂકીશું બાળકો, બે પાંત્રીસ ચારસો ચાલીસ અને એક સિત્તેર નવસો સાહીઠ. એમાંથી બાળકો બાદ બાકી કરશો એટલે અહીંયા મળશે તમને આખરની મૂડી, જ્યાં લખીશું બાકી આગળ લઈ ગયા. બે પાંત્રીસ ચારસો ચાલીસમાં અડતાલીસ હજાર બાદ કરો એટલે એક સિત્યાસી ચારસો ચાલીસ. અને આ બાજુ વિદ્યાર્થી મિત્રો એક સિત્તેર નવસો સાહીઠમાંથી ચોવીસ હજાર બાદ કરશો એક છેતાલીસ નવસો સાહીઠ. This is very important. આ મૂડી જમા બાકીમાં જશે, જમા બાકી એટલે પાકા શ્રેયમાં દેવા બાજુ અહીંયા લખીશું મૂડી ખાતા ધારા અને મીરા, પહેલાની મૂડી છે એક સિત્યાસી ચારસો ચાલીસ, બીજાની છે એક છેતાલીસ નવસો સાહીઠ. હવે બાળકો, આ બંને મૂડીનો આપણે સરવાળો કરીશું. એક સિત્યાસી ચારસો ચાલીસ વત્તા એક છેતાલીસ નવસો સાહીઠ, ટોટલ મૂડી આવશે ત્રણ લાખ ચોત્રીસ હજાર ચારસો. જો બંનેનું ટોટલ સીધું બહાર મૂકશો બાળકો તો પણ ચાલી શકે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો આપણું પાક્કા સરવાળાનું ટોટલ બંને બાજુ સરખું થાય તો દાખલો. I think દેવા બાજુ ત્રણ રકમ છે, એનું ટોટલ મેં કરેલું છે ત્રણ લાખ છોતેર હજાર. હવે બાળકો સેમ આપ મિલકત બાજુનું ટોટલ કરશો, યસ બાળકો એક્ઝેક્ટલી ત્રણ લાખ છોતેર હજાર આવી જાય છે. તો આપ જોઈ શકો છો બાળકો, ગુજરાત બોર્ડની અંદર દર વર્ષે આ પ્રકરણમાંથી કંઈક નવું પૂછાય છે બાળકો. બે હજાર ત્રેવીસમાં ઉદાહરણ નવ પૂછાયું હતું, આજે પૂછાયું છે બાળકો દાખલા નંબર બાર. તો કંઈક અલગ કરવાની કોશિશ છે વિદ્યાર્થી મિત્રો, મહેનત કરતા રહો. ઓફલાઈન ઓનલાઈન બંને મોડમાં દાખલાઓ પ્રેક્ટિસ કરી બાળકો ટોપ રિઝલ્ટ મેળવો. અહીં સુધી રાખીએ છીએ. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.